એક જણા એવું કીધું એના ગુરુને, ગુરુજી મારે ભગવાનને જોવા છે. ગુરુએ કીધું કે તારી તૈયારી કેટલી? કે તમે કહો એટલી. તો કે હું ટેસ્ટ કરીશ. બીજા દિવસે સવારે એ નદી કિનારે પ્રાર્થના કરવા માટે ગયા સવારની, અને જેવા નદીની અંદર સૂર્ય નમસ્કાર કરવા માટે, સૂર્યને જળ અર્પણ કરવા માટે ઉતર્યા, ત્યારે ગુરુજીએ એના શિષ્યને પકડીને સીધો અંદર નાખી દીધો. એણે બહાર નીકળવા માટે બહુ જ કોશિશ કરી, પણ ગુરુની પકડ એટલી મજબૂત હતી કે નીકળી ના શકાયું. છેલ્લે બહુ હવા ત્યાં માર્યા પછી ગુરુએ એને બહાર કાઢ્યો. ત્યારે કે આ શું મજાક છે? ત્યારે એના ગુરુએ પૂછ્યું કે બહાર આવવાની તને કેટલી તીવ્ર ઈચ્છા હતી? ભયંકર તીવ્ર ઈચ્છા. બસ કે આ તીવ્ર ઈચ્છા થશે ને ભગવાનને જોવાની, ત્યારે ભગવાન તને ઓટોમેટિક દેખાશે. આવું લાઈફનું અને સક્સેસનું પણ છે કે તીવ્ર ઈચ્છા એટલે મારા ફ્રેન્ડ્સ ગોવા જઈ રહ્યા છે તો મારે જવું કે નહીં? જો મારી એક્ઝામની તૈયારી ચાલુ છે તો એ વિચાર મારા દિમાગમાં આવવા પહેલાં જ જો નીકળી જતો હોય તો સમજી લેવાનું કે આપણે આપણા સપનાની નજીક છે.